સ્ટાર્ટ.
મારું નામ છે વસાવા અનિલાબેન. અમે જનજાગૃતિ સુરક્ષા મંચમાંથી આજે મામલતદાર સાહેબ શ્રી ઝઘડિયાને આવેદનપત્ર આપવામાં આપવા આવ્યા છે. એનું કારણ એક છે કે અસનાવી બાજુ જે કોરીઓ આવેલી છે, એ કોરીઓ અસનાવી બાજુથી ટોલીઓ, કપચી, ડસ્ટ, મેટલ એ ભરીને અસનાવીથી સિયાલી વાયર એને વંઠેવાડ જીઆઈડીસીમાં જે રો મટીરિયલ પાર્સલ કરી રહ્યા છે, એ ગેરકાયદેસરની ટોલીઓ ચાલી રહી છે. અમારા ગામડા આંતરિયાળ ગામડા છે. આંતરિયાળ અંદરનો રસ્તા જે છે એ શોર્ટ રસ્તા છે, સિંગલ રસ્તો છે. એ સિંગલ રસ્તા પર આવી રીતના ટ્રકો હાઈવા ચાલશે અને જેથી કરીને એક્સિડન્ટના પણ ઘણા બધા પ્રશ્નો થાય છે. અમારા છોકરાઓ અહીં જીઆઈડીસીમાં રોજગારી માટે આવે છે, રાતને દિવસ એ લોકો દોડતા હોય છે, જેથી કરીને આવા ખાડા ટેકરા પડેલા છે અને રસ્તો હતો જ, વર્ષોથી બન્યો જ નથી અને અત્યારે બનાવેલો છે, તેમાં આવી વજનવાળી ટ્રકો ચાલવાથી ગૂંઠણ ગૂંઠણ ખાડા પડી ગયા છે. તો આ આ જે સમસ્યા છે અમારા ગ્રામજનોને, એ સમસ્યા જણાવવા માટે અમે મામલતદાર સાહેબ શ્રી પાસે આવેલા છે. આના માટે અમે મુખ્યમંત્રીને પણ જાણ કરી છે, સાથે સાથે કલેક્ટર સાહેબશ્રીને પણ જાણ કરીશું ને એસપી સાહેબને સુધી પણ અમે આ રજૂઆત કરવા વિચાર વિચારણા કરી અને તેમને પણ આવેદનપત્ર આપ્યું છે.